નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ સાત બે હજાર ચોવીસ વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ પંદરસોથી ઊંચો ભાવ પંદરસો ને સત્તાણું રૂપિયા, ઘઉં પાંચસો ઓગણત્રીસથી પાંચસો સુડતાલીસ, ઘઉં ટુકડા પાંચસો એકવીસથી પાંચસો સત્તાવન. તુવેરની વાત કરીએ તો સોળસો પચીસથી ચોવીસો ને છ રૂપિયા, ચણા અગિયારસો એકતાલીસથી તેરસો એકવીસ, અડદ પંદરસો સિત્તેરથી ઓગણીસો રૂપિયા, મગ ચૌદસોથી સોળસો ને સાઠ, ચણા સફેદ પંદરસો એકથી પચીસો ને અઠ્યાસી, વાલ દેશી અગિયારસોથી અઢારસો રૂપિયા, સિંગદાણા સોળસો પચાસથી અઢારસો રૂપિયા, મગફળી જાડી અગિયારસો ત્રીસથી તેરસો અઢાર, મગફળી ઝીણી અગિયારસો દસથી બારસો આડત્રીસ, એરંડા અગિયારસો પંદરથી અગિયારસો પાસઠ, તલી એકવીસો પચાસથી ચોવીસો ને ચાલીસ, સોયાબીન આઠસોથી આઠસો પાસઠ, તલકાળા ઓગણત્રીસો સિત્તોતેરથી તેત્રીસો ને બાવીસ, લસણ સત્તરસો એંશીથી એકત્રીસો રૂપિયા, ધાણા અગિયારસો પચીસથી ચૌદસો એકવીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસો પચીસથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને પાસઠ રૂપિયા, રાઈ એક હજાર વીસથી બારસો પચાસ, મેથી નવસો પચાસથી તેરસો પંચ્યાસી, વટાણા નવસોથી ઓગણીસો રૂપિયા, રાયડો નવસો ત્રીસથી એક હજાર ત્રીસ. ડુંગળીની વાત કરીએ તો બસો રૂપિયાથી પાંચસો ને પંચ્યાસી રૂપિયા, કલોંજી બત્રીસોથી સાડત્રીસો ને પચાસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને એકોતેર રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી અગિયારસો એક્યાસી, મગફળી જાડી એક હજારથી બારસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો ઓગણીસો પચાસથી બાવીસો ને એકત્રીસ રૂપિયા, ચણા અગિયારસો એકથી તેરસો ને છ, ધાણા એક હજાર એકથી તેરસો એકોતેર, ધાણી બારસો એકાવનથી તેરસો એકાણું, ઘઉં ચારસો એંશીથી પાંચસો અગિયાર, બાજરો ત્રણસોથી ચારસો રૂપિયા, અડદ તેરસો પચાસથી પંદરસો એક્યાસી, રાયડો નવસોથી નવસો એક્યાસી, મેથી એક હજારથી બારસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો છવ્વીસ, મગ પંદરસોથી સોળસો એકત્રીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને એક રૂપિયો. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.